હેડો તમારે અમારા ગામના મૂર્ખા હતા, મૂર્ખા ને મહામૂર્ખા. આ આર્યો મૂર્ખો નંબર એક. અલા લીલાજી, હું કરો હો?
હા, ફોન હોગું.
તો કણ ખોવાનો તો?
હા, માર હગા ઈકન હેતરમાં જોયું ને, ઈકન ખોઈ ફોન તો.
તો તમારા હગા હેતરમાં ખોવાનો તો તો હોય હું કા હોગો તાણ?
અલ્યા મૂર્ખા, પે માર ઈવાને હેતર શેરેલું હતું ને મારે હેતર શેરેલું તાન.
એવું હતું? અરે લીલાજી, ઈકન ખોળે તો તમે ફોન તાણ ઈકન તમારા હગાના ફોનમાંથી ફોન કર્યો તો જડી જો તરત.
ના, પણ માર ઈકન ફોન ઈકન હતો ને તે ઈકન પેલા હું લા એ હેતરમાંથી જરે ઈકનથી લાવું ફોન, પછી ચાર્જિંગ કરું, પછી આ ચાલુ થાય, પછી ઈકન મેકું, પછી હગામાંથી ફોન કરું.
હા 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 પછી જાણે હા ઓજે જો તાણ. હા જોજે આ મૂર્ખો કેવું કે. હા મૂર્ખો એ રહ્યો ને મને મૂર્ખો કે પા કે ઈકન પાછો મેલ્યા હું ચાર્જિંગ કરું. આ હતો મૂર્ખો નંબર એક. હવે બતાવું મૂર્ખો નંબર બે.
અલે આ તારી મારું ઓછું આ કૂતરો ભેગું ભેંસો ઊંઘવા જતી રહી. હું આનું દવા તો લાવવું પડશે જોઈ ના. અલે તારી ઓમ લઉં માપ કે ઓમ લઉં? ના, ઓમ લઈ લેજી. ઓમે ઓમ કરશું. હા, આડી કેટલા ફૂટનું? એસી ફૂટનું. આડીમાં હાથ જેટલું પડે માપી લે દઈશ પેલું. હા, કમ્પ્લીટ. અલે એસી ફૂટ, એસી ફૂટ, એસી ફૂટ.
એ ચેનાજી, આ તો હેડે આમ હાથ રાખીને આમ.
હુઓ તો બાયણાનું માપ અમાર
આ બાયણા માપ તો આવું ના હોય, દોરડાથી લેવાય.
એ દોડમાં કે નહીં, હું તો આ હાથે કમ્પ્લીટમાં એસી ફૂટનું માપ કમ્પ્લીટ.
અરે આવી તો હોય જ, આવી રીતના માપાય?
ત્યાંથી ના મપાય, જ મપાય.
આવી રીતના ના મપાય. દોરડું હોય તો કહો તો એને ઘેર ના બોલાવાય એના.
મૂર્ખા, તમે ના ખાવ પણ આજના હોય
આવી રીતના હોય? આ કોક આવ્યું
તાણી. એટલે મૂર્ખા, મારું માપ ભૂલાઈ દીધું. માપ આવું માપ લેતો પડશે બાયણાનું.
આનું માપ. પણ આ તો તમે, હું તો બકાતો તો મજા કરતો હતો તમારા અંગાત.
આવજો મજાક કરવામાં આવું માપ લેવાની જવું પડે હવે.
જો ઉપડો. આ મૂર્ખો છે મૂર્ખો, મને કે આ મૂર્ખો તો નંબર બે, આ બતાવું નંબર ત્રણ.
હટ હટ.
એ બટુકજી, હું કરો હોય કણ?
હું તમે ગાય ના એટલે આકોટા કરું.
પણ ગાય ના તો હેતમ જવું પડે, ઘેર એને આખોટા કરાય.
ઓ ગાય જતી રહે.
આ ગાય નું ખબર પડે તમે જાજી રહ્યા હો.
એ તો બધી એ તો મોટા મારી ઘેર ઓટા મારી થઈ.
ઈકણ ઓટા મારો વાયકણ ઓટા મારો. ઈકણ તો ગાય તમે ભાડીને બીવાય હોય તો ઈકણ ભાડી હોય તો ભાડીને બીવાય, તમે કહેજો.
ઈકાને જાજી એકને ના જાજી રહી.
અરે આ મૂર્ખા, એ રીતના ના ચાલતી રહેવાય.
એ તો મજા આવે વગર એકને આકોટા કરે ગાય જતી રહે.
અરે આ જોજો આ મૂર્ખો કે ઘેર જાજી રહીને કે ગાય જ હોય, ગાયનું ખબર પડે જાજી રાશી.
અલ્યા તારી ફોન હોજીન હોજીન થાચ્યો પણ ફોન જળતો જ નહીં. હવે મારા સરપંચને નવો ફોન લઈ આવવો પડશે.
અલે આ તારી તો દરવાજો નખાઈ દીધો હોય તો કૂતરો ભેગું ભેંસો કૂદી કૂદી જોઈ. હવે સરપંચ બાજુ જઈ મારે કેવું પડશે. હર્યું
આજ તો કે આખો દાડો આશીર્વાદ જાજી રહી અને એટલે હેતરની હો રાખી રહી, પણ તો એ ગાયો ઘઉં ખાઈ જઈ. હવે સરપંચને કહેવા જવું પડશે.
તમે અત્યારે
હા, ચમ ભોય ઊંઝાવો?
ઊંઘો ઊંઘો એટલે બે તો ખાલી ઊંઘો તો બે બે માટે બનાવ્યો.
એ આ ચાલ મુએ ભોય જ ઊંઘું હો.
ઓ ચાલાજી, તે મારા તે વળી હતો આ કઈ કોમ હતું આનું કોમ બટરો તો બટરો થી વધારે છે મારા શિખર.
કોમ હતું થોડું.
સરપંચ, મેં કોમથી આવ્યો.
હા, કેવું કોમ?
પેલા મોચા બે પછી વાતો કરી. હા તો મોચા તો બિહાર
મોટો બે મારા મોટો બનાવે તારી.
એ સરપંચ, અમારે કશું કામ નહીં, તમે ડેલિગેટ ફોન કરીને બોલાવો.
હા હા હા, તો હું કહું ને ડેલિગેટનો ફોન. હા, હલો, ડેલિગેટ છો હતા ઘેર હતા? ફટાફટમાં ઘેર છે, કોઈ કોઈ કોમ નહીં, ફટાફટમાં ઘેર યાર ફટ હાલ આવો, હાલ હાલ આવો, એ હાલ આવી રે.
આવી આ બાજુ
તો ડેલિગેટ આવી ત્યાં પર કશી કોમ નહીં, લપટાઈ દે આપી અને શેરી રે
આ બાજુ
લે હગા, એ ભાઈ,
મોય તો મોય
ઓય આ કોણ હે પેલા?
ચોક્કસ કહેવાય.
સરપંચ ક્યુંક અંદર આવી.
મોય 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 અંદર.
આ હું કોઈ ઓળખાતો નહીં, ડાયરેક્ટ કેના ઘરમાં પેજો કેજો.
તમે કોણ?
હું બાર ગામનો છું.
હા,
ઓય પેલા સગનજી ની ઘેર જાવ, રસ્તો કેજો મને.
સગાજી
અલે આ તારી સગન તો કઈ ના જતા રે.
હા હા, હેડો ને
તારી જી તમે તો તમે જે ખબર
તાણી
માર
સગાજી કહેના જાતા નહીં
ભૂખો બધોય
જતા નહીં
તાણી.
તાણી.
તો મને તો ખબર નહીં, ઓમ ફોન નહીં તેરા આમ ચાંદ ચાંદ
હવે જતા નહીં લે લીલાજી કોઈ
જતા રહે તો
ચાંદીમાં ભેળું થવું તો ફોન કર્યા વગર આવ્યો હું. હું કરું કયો
તો કઈ ના જતા રે એવો
તાણ હું કરું, પાછો જવું હવે તાર.
જતા નથી ના
અરે પછી ડેલી તાણી હશે, કશું કોમ નહીં તાણી.
તાણી.
એટલે આ તાળી આ ડેલીગઢ નક્કી કશું કોમ નહીં, હું કોમ હું કી યાર.
હા.
આ બધું
હા, હેડો આવજો તાર, હું જઉં હો.
એ એ એ વડીલ, અરે તો જાવ તારે તો દા દારૂ વિડિયો કમ બે દીધો ચાવા ખાઈને થાજો.
હા હા, હું
ચાવા ખાઈને ચાલો એટલે તમે બે બેહો.
અને દારૂ ઉગી ગયો?
તાણી
તાની એટલે તમે બેહો.
અરે આ મને તો ખબર જ નહીં દારૂ ઉગી ગયો.
તાણ બધા ફોનના ચા બા ખાઈ જજો કેવું.
તાની
ચા ખાઈને જવું.
હા, બે હોય.
હા
હા, હેડો તાર ચા ખાઈને જવું, ઘરે વાર બેહું.
બેહો તારે.
અમે બેહો તો ના, પણ હવે તમે ચા ખાવાનું કીધું એટલે મારા સેકન્ડ થયા.
હા, બે
તાણ
લે સરપંચ,
હા ડેલીગેટ.
આ કશું કામ નતું એ પટાવું નહીં.
હા, પટને કે એ પટને કે બેજો બે
પટાઈ દઈએ, પટાઈ દઈએ.
બેહો જલ્દી.
યાર બે
ઓમ આવો, ઓમ આવતા રહો.
ઓય ઓય, મોટા બેહો, ભોય તો ઊંઘવાનું હોય.
તારી બોલ
તાણી
આ મોટો બેહવા તો લાયા.
બુઆ તો ઊંઘવાનું હોય બે બે મારા મુआ તો આપે આપણને
વાહ સરપંચ તમે. ઓય બેહો,
ઊંઘવા તો બોય ઊંઘવાનું બોય હ.
ઓય બેહી કરી.
અને આરા સરપંચ છે,
ઓહો,
હા
મારા ગામના સરપંચ ના ડેલિગેટ સાહેબ.
આરા ડેલીગેટ.
હા.
હા,
અમને ખબર નહીં તાન લ્યો.
એ તમારું શું કોમ ના ના હતું?
મારા હેતરમાં ફોન ખોવાઈ ગયો હોય તે જ્યારે નહીં તો તમને નવો ફોન લઈ આપું.
હા લીલાજી, મને ફોન લઈ આલો તો. હવે ફોન લાવશે કદાચ ચીડી તમારે તમારે ફોન મારે તમે ખેંચીને લઈ જવાનો મારા નવો ફોન લાવી ભાઈ આપણે લાઈટ કરીને મૂકશો એને ફોન.
સાચી વાત હો સરપંચ, સાચી વાત.
હા તો લઈ આવ્યો ફોન. હાજી વાત ને નાની. અત્યારે તમારું શું કામ ના તમારા?
હવે તમારું કોમ હતું
મારે જુઓ એ સરપંચ, મારે હું ખબર એક દવા તો બનાવતો એસી ફૂટનો, તો એમાં કે કૂતરો ભેગો ભેગો કૂદી કૂદીને જતી રહી.
હા હા.
હવે મારું કરવાનું
અત્યારે તમે આ જીગર સાહેબને મૂકો.
પણ એક કોમ કરો કો, કૂતરો તમારા ઘરમાં બાંધી દો અને ભેંસો છૂટી મેકી દો.
શું કરું? હ હ એવું કરું.
તાન
અલ્યા તારી, અરે આ માણસો ગોડાઈ, ગોમ ગોડું, સરપંચ ગોડાઈ, કઈ ખબર જ પડતી નહીં છે વાતો કરી યાર.
નવ ન બધું એ તમ તમારું કામ ન તો ફટાફટ કરો.
મારે હેતરમાં ગાય આવે ને એટલે કટર મારવું.
હા કટર હા કાલે જ કટર મારી દઈએ આપણે.
હા,
મઉ
કટર મારવું હોય તો પેલી ગાય ખાઈ જોઈ ઘઉં.
ગાય કઈ હા તમે તમે તારના બાર ખોલ દો ના ખોલ ગાય
હા, ઓલે એવું નહીં કરવું પડે.
તારે કઈ દેવું પડે એવું. એટલે તાર તારના બા તમે જે બધેલું હોય પેલું ધોળો એ બધું ખોલી દેવાનું એ બધું, એટલે તમે ગાય ખોય જ ના કહું
કાલ જેવો કોઈ થાય તાને એવું કરવાનું.
હોય એ રીતે એવું કરવાનું.
એટલે હગા
એ વડીલ, તમે મારી રાહ લઈ આવ્યા છો કોણ?
હું પૂછ્યું.
મારા ગોમ ગોમનો મો સા સરપંચ તે મારી રાજા લઈ આવ્યા, મારા ગોમનો મોંધો નહીં મૂકવાનો તમારે.
હા તો સરપંચ તમારી રજા લઉં હું
હા
લ્યો
અને લ્યો ને આ બે બે વાતો કહું હોય, તમારે રજા હોય તો કહું.
કયો કયો
એટલે હગા તમારો ફોન તો કેમ ખોવાનો તો?
હા, માં આગા નીકળ.
હગા નીકળ અને હોકતા હતા ચોકણ તમારા ખેતરમાં, તો એમાં તમે સરપંચને ફોન લઈ આલો નહીં,
ઓવા માં હેતરમાં. ઓવા ફોન ઓવો લઈ આપવો પડશે.
અને સર એ સરપંચ જે ફોન લાવશી એનું ફોનનું અજવાળું કરીને તમે ફોન હોગવા ચાહો.
હા, ઓવા
હા તો એ
એ ભાવ સરપંચના ખેતરમાં ચીડીઓ ખેંચ
ઓવા
સરપંચ સરપંચ ન્યાય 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 કર્યો ન્યાય.
ચીડીઓ ખેંચીને લઈ જવી હોય તો એમ.
ઓવા, સાચી વાત.
સાચી વાત ને? એટલે હગા તમારું માથાકૂટ હતી.
હા જુઓ, મારે એક દરવાજો મોટો બધો, એમાં કૂતરો હી જ નહીં, એમાં એસી ફૂટનો દરવાજો જ નહીં, એમાં ભેંસો કૂદી કૂદીને જતી રહી.
હા,
એવું કરવું મારે.
એસી ફૂટનો દરવાજો, કૂતરો ભેળું ભેંસો કૂદીને જતી રહી.
હા હા હું
તે કોમ કરો કે કૂતરો બાંધીને મેલ દો ચોક અને ભેંસો છૂટી મેલ દો,
તે કૂતરો બાંધવા નહીં, તે છૂટી મેળા. આ ડેલીગેટ સાહેબ કીધું જ ખરા,
કીધું તો ખરા,
એવું કર દે તાર.
એવું જ કરવાનું.
એવું જ કરવાનું.
અમે
હું કીધું એ કરી દેવાનું.
હવે ભાઈ તમાર
જુઓ, હું આખી રાત જાગી ગવાની હો રાખી ઘેર બેઠો બેઠો.
હા હા તે સારું ઘર બાજુ ઘઉં ઘર ઘઉં હોય તો
બાજુ નહીં ગયું ખેતરમાં આવી.
તાણા ખેતરમાં ઘઉં ને તમે ઘેર હો રાખી તે
હા, આખો ટકા ગાય બધું ખાઈ જોઈ.
ગાય ઘઉં ખાઈ જાય.
હા,
એ ત્યાં એવું તો ઘેર ઘેર હો રાખો, ઈ હો રાખો, હું ફરક
એટલે એટલે કટર મારવા
સાચી વાત હો.
અને ઓને વળી તાર બોજે તાર ચોરી દેવાના, તાર કાલ
બેઠો.
કટરમાં ધ્યાન તારે
કાલ જઈ ચોરી નાખી
તે હવે ઘઉં શેડી નાખ્યો.
કટર કટરમાં ધ્યાન
કટરમાં દેવું.
કટર મારું પડે
એટલે ઘર આવી ગયો
અને આ સારું તમે તો કેવા માણસો બધા કેવા ભેળા છે. અમારે આવા અમારે આવા ગામમાં કોઈ હોય તો ગામ આખું વાયરલ થઈ જાય. લ્યો
ક્યાં?
એમ નહીં, સરપંચ ને ડેલિગેટ કે એટલે કરવું પડે અને ગોમ બહાર નીકળી ગયો મેં તો પણ
તાણ
તાર
હા, એવું
અમારે તો આવું.
ના
કહું
હા
સરપંચ ગોમ મેકી જતા હોય પછી એ છી ગયો ચોક જતા હોય એમ કહો.
ચોકન તમે ઈવન કેવું ના માનો, સરપંચ બહાર જતા રે માનવાનું તાણ.
ઓહો,
આવા સરપંચ તો કોઈ ના મળી,
એટલે મન નહીં થાય.
હમ
ડેલીગેટ આવા ના મળી, તમારે જેવા આવા માણસો ના મળી. ડાયા
તાર
સાચી વાત.
એસી ફૂટનો દરવાજો, પછી ફોન ચોક હોવાનો હોવાન હાલવાનો નહીં નવાઈ જ નહીં.
હાલો જ પડે તો કાયદેસર
સરપંચ નો નિયમ કહેવાય તો.
હવે મારો આઈને પૈસા ખોવાઈ જાય, મારા તમે પૈસા આલવાના
તાર
હા, બીજા
હાલો જ પડે ને તાર.
પૈસા બાબા
વ્યાજ ના આવવા પડી.
ઓર આપવી પડશે તમે પૈસાની. લ્યો માર તો
રાખી પણ તારી
લે તારી આ માણસો એ તો મને સગનજીનું ઘર ના બતાવ્યું, બહાર જઈને બીજો પૂછવું પડશે જો ઓન જેવા ના ભટકાય તો. અરે આ વાપરો બધા સરપંચ, તમે મને ચા ખવડાવ્યો એનો આભાર માનું તમને.
હા હા હા
અને હું આ ખાધો જ ખરા, તમે નતું કીધું કે ચા ખવડાવો?
તો ખાધો ચા. હા હા હા
ચાંદનો ખાતો જ તો બેઠો બેઠો.
ચેલા બધું ખાઈ જાય સરપંચ, અમારે એટલું નહીં ખવડાવતા.
તમે નતું કીધું કે આ ચા ખવડાવ, એટલે તમારો આભાર.
ઓ હા
અને હવે જુઓ હું જઉં, હવે દારૂ ઉજ્યો,
તે દાવ ઊભી છે અમે ચા ખાઈ અમે ગોમમાં ચા ઊંઘવા નહીં, હવે ચા ખાઈ ગામમાં ગામમાં જવાનું હવે.
હવે દારૂ ઉજ્યો તે હુઈ જો. હા, તમારે જોમ કરવો હોય જો કરો, હું તો હવે જઉં ઘેર, દારૂ ઉજ્યો હોય ને.
આ મારું પાંચસો પાટણ, હા.